બધાને તો એવું લાગે છે કે આને તો જીવનમાં જલસા છે એમ. કેવું લાગે? બધાને તો એવું લાગે છે કે આને તો જીવનમાં જલસા છે. આપણે લોકેશન ફરી ગયા અને આપણે બે ગયા હેઠે બલૂમમાં. આપણે ભગવાનની એવી દયા છે તો બલૂમમાં પહોંચ્યું, નકર હેઠા તો બેઠા જ છે. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારા બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો કે આજે અમારે મસ્ત મજાનો વ્લોગ બનાવવાનો છે, એટલે હું બધાને પહેલા અગાઉ ઓલું શું કહેવાય ઇંગ્લિશમાં,
મને ક્યાં ખબર છે, મને ક્યાં એટલું બધું ઇંગ્લિશ આવડે, તું મને ક્યાં છો?
ઇન્વિટેશન, હે ઇન્વિટેશન મારે બધાને દેવાનું છે, કારણ કે અમારે કાલે કે પરમ દિવસે બે ફોન આવ્યા હતા કે છે ને મારો વિડીયો મારું નામ બોલજો ને, એમ બહુ બધા તમારો વિડીયો થાય છે એટલે મારું નામ બોલજો ને.
હા હા,
તે અશ્વિન એમ કીધું કેમ, એ કે કેમ હોય કે મારું નામ અમથા બોલજો ને, કે મને સારું લાગે ને. તો એમ કોઈનું નામ નથી બોલવાનું, બધા કમેન્ટ કરજો ગામ અને એમનું નામ કા,
એટલે એને કહેવાનો અર્થ એવો છે કે બધા અમને ઘણા મેસેજ કરે છે અને ઘણા ફોન પણ આવે કે તમે અમારા વિડીયોમાં નામ બોલો એમ. તો મેં આને શું કીધું કે આપણે છે ને સ્પેશિયલ એક એનો વિડીયો બનાવી નાખીએ એમ. એટલે તમે બધા છે ને તમારું નામ અને ગામ કમેન્ટમાં લખજો. આપણે છે ને એનો સ્પેશિયલ એક વિડીયો બનાવશું ને એમાં એ વિડીયોમાં આપણે જેને જેને કમેન્ટ કરી છે ને એની વિશે બધાનું નામ કહેવું અને એનું ગામ કહેવું અને એનો આભાર એમ વ્યક્ત કરીશું. કાં?
અને બધાના નામ છે ને વ્યક્ત કરશું ખરા, પણ અમારા આખા આખા વિડીયો જોજો અને નવા હોય ચેનલમાં સબસ્ક્રાઈબ તો કરતા જ જાજો, પછી ખાવા જાજો ભલે ભૂખ લાગી હોય.
अरे मुझे चक्कर आने लग गया अब।
અરે વાહ, આ વળી આ તો આને શું સમજવું? આ ધમકી કહેવાય કે પછી આ એ શું કહેવાય?
ધમકી ન ક્યાંથી સબસ્ક્રાઈબર કરીને પછી ખાવા જવાય.
તો ઠેક, એટલે સસ્તે
અમને વધારે ભાવે તો મજા હોય ને તો પછી તમને ભાવે થઈ ગયું હોય કે ન ભાવે તો પછી થોડો થોડો સપોર્ટ કરાય કા, સાચી વાત નહીં?
ભાવે જ છે ને.
થોડો થોડો સપોર્ટ કરો તો એમ નવી નવી બધી વસ્તુ બતાવી, કામ ફરવા જાય હારી હારી જગ્યાએ.
હે, આ કાલના વિડીયો, કાલ પમદીના વિડીયોમાં આપણા વિડીયોમાં કોઈની કમેન્ટ આવી છે તને ખબર છે?
તો ન
લાલજીભાઈ ઓલા શિયાળ નથી, લાલજી શિયાળ ને સવિતા શિયાળ ને એની કમેન્ટ આવી હતી.
લાલજી શિયા ઈ કોણ?
હા, સારા વ્લોગર છે.
ઠેક ઓલા, હા ઓલી ભાઈ બેન છે એને, હા હા ઓળખી ગઈ ઓળખી ગઈ, એની કમેન્ટ આવી હતી.
હા
એ તો મોટા યુટ્યુબર કહેવાય, આપણને કમેન્ટ કરી તો ઈ બધા પણ એમ કે કે તમે હારા જ યુટ્યુબર કહેવાય કા.
હા હા, આપણે હા,
તો આપણે એક બધાને વાત કરી કે છે ને શું કહેવાય, ભૂલાઈ ગયું.
મને શું ખબર, તું તો વાત કરે ને તારે તારે ભૂલાઈ જાય આમાં શું કરે.
ના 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 ના, યાદ આવી ગયું યાદ આવી ગયું. આપણે થોડાક ટાઈમમાં ટૂંક સમયમાં, કારણ કે આપણે ઓલા કૌશિકનો એનો વ્લોગનું નામ શું છે, એના ચેનલનું
કૌશિક અસ્મિતા.
કૌશિક અસ્મિતા વ્લોગ, ઠીક, આપણે એના ઘરે જવાનું છે કા.
હા હા હા,
તો એના ઘરે જવાનું છે, કારણ કે છે ને અમે એકવાર એને મેસેજ કર્યો તો એ મોટા યુટ્યુબર જ કહેવાય, તો પણ અમને જવાબ આપ્યો હતો એણે. કાં મેસેજ કર્યો કે અમારે તમારે ઘર મળવા આવવું છે એમ, તેણે કીધું વહી આવજો તમ તારે, પણ મેસેજ કરીને આવજો, કારણ કે એને બહાર જવાનું હોય, કાંઈક કામ હોય, બધાને કામ હોય, ન હોય
હોય જ છે ને. અને હું એમ કહું કે તું એના હારે વાત બાત કરીએ કે એના વિશે બ્લોગ એના હારે બનાવીએ કે મને એમ થાય હે.
ઘણું.
હા,
આ શરમ તો લાગે તો ને, મોટા યુટ્યુબર છે.
અને હું ત્યાં જઈને કાંઈ નથી બોલવાનું, બધું તારે જ બોલવાનું છે. આપણે તો જય શ્રી રામ,
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
કેમ છો બધા મજામાં ને? હું પણ મજામાં છું. તમે પાછી પલક આવી ગયા, તમે પલક કા
આપણે ઓલા પણ ઓલા વનરાજભાઈને ને ચતુરભાઈને ને એને મળવા ગયા, એમાં તો બોલી જ નથી શકતી, ખબર છે ને? આવી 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 ખાવા મળ્યું તું, ખબર ને? આમ જો આ કાંઈ બોલી જ નહીં કે, હા જરાય કાંઈ બોલી જ નહીં કે, આમ છે આમ ધરબાય આમ ધ્રુજવા મળી હતી.
શરમ લાગે,
બોલો આવું હાવ. એ તો મેં વળી એડજસ્ટ કરીને વિડીયો પૂરો કર્યો.
શરમ લાગતી હતી કા?
લે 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 લે, હે ના ના, બ્યુટીફુલ લાગે.
વિખાઈ ન ગઈ ને, વિખાઈ નથી ગઈ ને વાળ બાળ. તો આપણે છે ને ટૂંક ટૂંક ટૂંક
अरे कहना क्या चाहते हो?
ટૂંક સમયમાં તો આપણે લગભગ જવાનું થાય છે કૌશિકભાઈના ઘરે. અને અમારે પણ એક હવા મહિનો થઈ જાય એટલે આપણે જવાનું છે નકળંગ કા.
હા
અમારે ઓલા પ્રેમા દવા થઈ ગયા છે, એને આપણે ફૂલ પધરાવા કા. આમ જોવો તો ખરા, હું ક્યાં સડી ગઈ.
હા, લે લે, પાય ઉપર ચડી ગઈ લાગે
પેલા સામે બેઠી હતી, પછી પાળે ઉપર આવી. હવે પાળેથી એટલે બોલો જાંબુડા ઉપર કે લીમડા ઉપર ન સડી જાવ, થારું કેવું લાગે?
મને. એ તો બધું ઠીક, પણ વિમાન ઉપર ન કીધું સારું થયું.
લે મારા નસીબ એવા હશે ને કે ભગવાન હું જોહે તો હું તો બલૂનમાં પણ ઉડીશ કા ફરીશ.
વાવ, સો નાઇસ, વન્ડરફુલ. તું પણ બલૂનમાં જાય તો પછી મને ભૂલી ન જતી હો ને.
कैसा लगा मेरा मजाक? <laughs>
તમે આરે હોય તો જ બલૂનમાં જાવ ને, મને એકલીને કાંઈ ઇંગ્લિશ આવડતું ને હિન્દી આવડતું ને કાંઈ આવડતું ને, એકલી ક્યાં જાવ?
એવું હે?
અને હમણાં ઓલા જેક ને ઓલા કૌશિકભાઈ ને બધા ગયા હતા, ખબર છે બલૂનમાં કેવો ફરવા ગયા હતા કા?
હા,
તો ઈવડા એના નસીબ ખુલી ગયા, પણ આમ નામ થોડા ખુલી ગયા, એને પણ મહેનત કરી છે. કે મારે એક વાત કેવી છે, મને એવા બે શબ્દ યાદ આવી ગયા છે, ઘણા ટાઈમ પહેલા આપણને આપણે બોલ્યા હતા એટલે અત્યારે યાદ આવી ગયું છે. બધાને તો એવું લાગે છે કે આને તો જીવનમાં જલસા છે એમ. કેવું લાગે? બધાને તો એવું લાગે છે કે આને તો જીવનમાં જલસા છે, પણ બેઠા બેઠા નથી આવતા ભાઈ, એના માટે તો યુટ્યુબમાં રોજ રોગ બનાવવા પડે કા.
વાહ ભાઈ વાહ, એલા પણ વાહ વાહ બહુ ઉડી જાય છે. વાહ, સારો ડાયલોગ, સુપર હતો, સુપર ડુપર ને સુપર હિટ ને વન્ડરફુલ.
એમ નહીં, એના માટે એને મહેનત કરી હોય ત્યારે જ બલૂનમાં ફરવા ગયા હોય ને. આમ નામ તો કેમ આપણે નથી જઈ શકતા? એવું આપણે વિચાર્યું હોય તો ક્યારેક આપણને ખબર પડે ને કે આપણે કેમ બલૂનમાં નથી જઈ શકતા.
અને એ ડાયલોગ પણ તો અધૂરો બોલી, આખો હું પૂરો કરું કે આને તો એવું લાગે કે એને તો જીવનમાં જલસા છે, પણ એમને કોણ સમજાવે કે એના માટે ડેઈલી યુટ્યુબમાં વ્લોગ બનાવવા પડે મારા ભાઈ, એમ આવે.
વ્લોગ બનાવવા પડે. પણ તમે પૂરો કરો તો ને, મેં આ બોલી કેટલો ટાઈમ થયો ખબર, હવે તો ભૂલાય જ જાય ને. આયુષભાઈ નતા અને આયુષભાઈ અત્યારે 12મા મહિનામાં બેસી ગયો.
તો આપણે લોકેશન ફરી ગયા ને બેસી ગયા છે હેઠે. આપણે કઈ બલૂનમાં બેહવાનું તો કાંઈ ભગવાન પાસે દુઆ માંગ્યો બેહારે તો ઠીક છે, નકર આપણે હેઠે તો બેઠા જ છીએ.
એમ થઈ આપણે હેઠે જ બેહવાનું છે, આપણે ક્યાં વિમાનમાં બેસી કેમ છે? આપણે એવી ઓલું શું કહેવાય, આપણે એવી ઓલી ક્યાં છે
એવું નથી, હું ભગવાન પાસે દુઆ માંગુ જ છું કે અમારા મહેનતનું અમને ફળ તો દઈ જાઓ, અમને બીજું કાંઈ ન દો તો કાંઈ નહીં. સફરજન કરતા કેરી હારી કે સફરજન હારું?
મને નથી ખબર હો, પણ એ બધું ઠીક, એ તો મને નથી ખબર, પણ મને એટલી ખબર છે કે મહેનતનું ફળ ભગવાનને આપવું પડે એમ. મહેનત કરો ને એટલે આ વસ્તુ મને ગમે એ વસ્તુ મહેનતનું ફળ ભગવાન આપે આપે ને આપે જ તે. હું તો
એવું છે ને, અમને છે ને કેરી તો બહુ મીઠી છે, સફરજન ઓછું મીઠું છે. એટલે છે ને કેરી નું આપત કાંઈ નહીં, પણ સફરજન તો આપજો જ તે હો, એટલું ફળ તો આપજો જ તે. બલૂનમાં ન બેહી કે કાંઈ નહીં, પણ ફોર વ્હીલમાં એકવાર તો બેહારજો, એવી દુઆ હું તો માંગુ જ છું.
અને તમારા કમેન્ટ વાળાનું શું કેવું છું?
એટલે હા, મારે એના પણ બે શબ્દ કહેવાના છે હજી કા.
હા,
જો બધા હું પહેલેથી જ કહી દઉં કે જો લાઈક કરે છે એને પણ મારા દિલથી ધન્યવાદ, thank you so much. પછી શું કહેવાય, અમને કોમેન્ટ કરે છે એને દિલથી ધન્યવાદ.
કમેન્ટ,
એમને સબસ્ક્રાઈબર કરેલા છે અને કરે છે એને દિલથી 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 ધન્યવાદ, સો મચ, thank you.
વાહ ભાઈ વાહ, મસ્ત વાત કરી હો. જો હું એને તો સબસ્ક્રાઈબ ઓલો thank you કહી દીધું, હું પણ કહી દઉં કે જે ડેઈલી કમેન્ટ કરે છે ને ડેઈલી અમારા વિડીયો જોવે છે ને એનો દિલથી આભાર. કેમ કે ઘણા માણસ એવા છે ને જે અમારા ડેઈલી વિડીયો જોવે છે ને ડેઈલી અમને કમેન્ટ કરે છે. બોલો, ડેઈલી કમેન્ટ એની હોય હોય ને હોય જ તે, તો એ બધાનો દિલથી ધન્યવાદ ને આભાર. અને જેને સબસ્ક્રાઈબ ન કરી હોય ને એ સબસ્ક્રાઈબ કરી દેજો, અને સબસ્ક્રાઈબ જેને કરેલું છે એ બધાનો તો ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ. કા
સાચી વાત છે. અને મારે પણ એક વાત કેવી છે તમને બધાને જરૂરથી કે છે ને અમે કેટલા વ્લોગ બનાવેલા છે કા, કેટલા વિડીયો છે આપણા? ઘણા હશે, 200 250 હશે કા, 255 અમારો વ્લોગ છે.
255.
એ બધા કોન્ટેક્ટ અશ્વિનના તો એને આ કોન્ટેક્ટ તો મારો છે. એક 10,000 વ્યૂ આવવાના છે. આ તો મેં વ્લોગ બનાવ્યો સ્પેશિયલ.
એમાં વાત કરે છે, 10,000 વ્યૂઝ આવશે એમ લાગે શરત
હા, કેટલા કેટલાની? ઉભર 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 ઉભર, ફરું છું થોડીક. 5000 ઉપર તો આવે તો.
એમ.
આ કોન્ટેક્ટ મારો જ છે, તમારો થોડો છે તો.
હે, 5000 વ્યૂઝ આવશે અને નહીં આવે તો તું શું હારી જઈશ?
આવશે આવશે, એટલો વિશ્વાસ છે મને કે મારા સપોર્ટ બધા મને દે જ છે એટલો એટલો. પણ ભલે ને કાપતા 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 વ્લોગ ન જોતા કોઈ કા, આખો જોજો અને ન જોવો હોય તો અડધો મૂકી દેજો, એવું જ કાંઈ એમ નથી કહેતા.
હા,
અમે તો ઘણું ખરું કહે છે, પણ એ તો પછી તમારે આશા, તમારો ફોન ને તમારું મન કા.
યસ યસ, આપણે જીત આપણે પરાઈને જ નથી કહી શકતી, પણ આખો જોઈએ ને અમને સપોર્ટ કરો એવી આપણે અપીલ કરીએ કે બધાને, બીજું શું કહીએ કે.
હા, સાચી વાત છે. તો થોડો થોડો સપોર્ટ આપો તમે જઈ બલૂનમાં. તો બહુ બધી બલૂનની ને બલૂનની વાત કરી લીધી, પણ મારે પેલા આ વાત બધાને કે જણાવવી પડશે, કારણ કે જે જેના નામ આપણે વ્લોગમાં લાવવા હોય એ જરૂર કમેન્ટ કરીને કહી દેજો. આપણે 2 દિવસનો ગેપ પાડવાના છે, એટલે કારણ કે 2 દિવસ પછી વ્લોગ બનાવશું કમેન્ટનો એમ કા.
હા, બે દી તો રાખવા જ પડે ને.
હા, કોકને ન ખબર હોય તો વિડીયો જોવે પછી ખબર પડે ને કા. તો આ વિડીયો છે અમારે કાલ જશે અને પમદી બધાની કમેન્ટ આવશે અને પહેલે દી આવશે, બધી કમેન્ટ અમે તાળું મારી મારી મૂકી દેવું અને પછી બધાનું નામ અમે બ્લોગમાં લેશું. તો સારું હાલો, બહુ બધી અમે વાત કરી લીધી છે અને હવે મને લાગે છે થોડીક કરી હવે નાસ્તો. તો અમે વિડીયો અહીંયા પૂરો કરી છે. અમારો વિડીયો પસંદ આવે વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ કરજો. ફરી વિડીયો મળશે, ત્યાં સુધી બાય બાય.